વિધાનસભાની સાથે સાથે લોકસભાની બે બેઠકોની ચૂંટણી હતી. લોકસભાની બે બેઠકોની પેટા ચૂંટણી હતી. એક નાંદેડની હતી. નાંદેડની અંદર બીજેપીના ઉમેદવાર આગળ છે, તો વાયનાડથી PRIYANKA GANDHI લોકસભા પહોંચશે તે નક્કી છે. વાયનાડની અંદર પ્રિયંકાનો પ્રચંડ વિજય થયો છે. રાહુલ ગાંધી જીત્યા હતા 24માં અને એ બેઠક ખાલી થતાં હવે PRIYANKA GANDHI જીત્યા છે. પહેલી વાર એવું થઈ રહ્યું છે આ પરિવાર માટે કે આ પરિવારના ત્રણ સભ્યો એક સાથે પાર્લામેન્ટમાં હશે. રાહુલ ગાંધી અને પ્રિયંકા, એટલે કે ભાઈ અને બહેન બંને લોકસભામાં હશે, તો માતા સોનિયા ગાંધી રાજ્યસભામાં હશે. વાયા વાયનાડ, દિલ્હીથી વાયા વાયનાડ રાહુલ ગાંધી અગાઉ 2019માં લોકસભામાં પહોંચ્યા, ફરીથી 24માં પહોંચ્યા, પણ આ વખતે બે બેઠકથી જીત્યા હતા. ત્યારે PRIYANKA GANDHI ભાઈની ખાલી પડેલી બેઠક ઉપરથી વાયનાડથી, એટલે કે દિલ્હીથી વાયા વાયનાડ દિલ્હી લોકસભામાં પહોંચી રહ્યા છે.